ભાવનગર શહેરના શિવાજી સર્કલ અને કુંભારવાડા વિસ્તારમાં મહાનગરપાલિકાની એસ્ટેટ દબાણ હટાવવાની સેલની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે અગાઉ મૌખિકમાં નોટિસ આપ્યા બાદ પણ લારી અને ગલ્લા ધારકો દબાણ ના હટાવતા દબાણ હટાવો સેલની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી હતી અને કુંભારવાડામાં ધાર્મિક દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા.